Audio Jungle.
એ બાબા મોટા થઈને મમ્મી પપ્પાનું વેકી.
હા,
આપણે ઓલ ગુજરાત જનરી આપણે જોઈએ છે ને.
ચોક્કસ ચોક્કસ.
તો જો વાલા, હું તમને શું કહેવા માંગુ છું કે અત્યારે સરકાર કેટલો ખર્ચો, કરોડોનો ખર્ચો કરી ગામે ગામ પુસ્તકાલય, લાઇબ્રેરી ચાલુ કરે છે.
હા, હમ હમ કરે છે.
તો દરેકને ત્યાં જવું પડે, વાંચન કરવું પડે. એનાથી જનરલ નોલેજ, સંસ્કાર વાંચનથી આવે. પહેલા મહાન વિદ્વાનો થઈ ગયા એ પુસ્તકો વાંચી વાંચીને જ આગળ આવ્યા હતા, કઈ મોબાઈલથી નહીં.
અને એટલા માટે જ અત્યારના મા બાપને હું કહેવા માંગુ છું કે ભાઈ, તમારા બાળકોને ગ્રંથાલયમાં મોકલો, એમને વાંચન કરાવો, પુસ્તકોનો અભ્યાસ કરાવો, તો કંઈક કરતા આપણી આ જૂની સંસ્કૃતિ બચી શકે.
હા વાલા, અત્યારે છે ને 21 સેન્ચુરી એટલે ફર્સ્ટ સ્ટડી, ફર્સ્ટ એજ્યુકેશન.
હમ
ખબર પડી ને તમને?
બરાબર રંગલી.
ભણતરનું બહુ મહત્વ છે અત્યારે. જે ભણે તે તરે, અને વાંચવું તો ખૂબ જ જરૂર છે જીવનના ઘડતર માટે. તો જો વાલા, હવે છે ને હું આવી છું એટલે આ મારામાં આટલો તમને લાગતો હશે તફાવત કેવી રીતે આવ્યો,
હમ હમ હા, તારામાં પરિવર્તન છે.
મારામાં નોલેજ ક્યાંથી આવ્યું?
હમ
તો હું દરરોજ પુસ્તક વાંચવા માટે જાઉં છું, અલગ અલગ પુસ્તકો વાંચું છું.
હા,
મહાભારત, રામાયણ, અરે એવા તો અનેક પુસ્તકો છે. એમાં જ્ઞાન વિજ્ઞાન બધું પુસ્તકોમાં જ ભરેલું છે વાલા.
એ તો સાચી જ વાત છે ને. જો તમે વાંચન ન કરો તો તમને આપણા પુરાણોમાંથી કંઈ જાણવા ન મળે, કારણ કે આ તો ભારત ભૂમિ છે, દેવોની ભૂમિ છે, અને એમાં વાંચન એ શુદ્ધ વસ્તુ છે.
હા વાલા, તો હવે બીજી વાત કહું તો હવે આ છે રંગલા રંગલીનો વેશ, બરાબર?
બોલો.
તો તમે મને શા માટે બોલાવી અહીંયા?
જો આજે તારું મારે તારું કામ છે એટલા માટે મેં તને.